આજે બે બે ઉત્સવો છે, દાન એકાદશી અને વામન જયંતિ. ભગવાનના 24 અવતારોમાં 10 અવતારો મુખ્ય કહેવાય, 10માંથી 4 અવતારો મુખ્ય કહેવાય. અને એ ચારેય અવતારોની આપણે જયંતિઓ પણ ઉજવીએ છીએ, જયંતિના વ્રત કરીએ છીએ. અને એ ચારમાં શ્રી કૃષ્ણ જયંતિ જન્માષ્ટમી, શ્રી રામ જયંતિ રામનવમી, શ્રી નરસિંહ જયંતિ નરસિંહ ચૌદસ અને શ્રી વામન જયંતિ એટલે વામન દ્વાદશી. ચારમાં પણ પાછા બે મુખ્ય છે, શ્રી કૃષ્ણ અને રામ. અને બેમાં પણ પાછું એક મુખ્ય છે, શ્રી કૃષ્ણ. આજે દ્વાદશીના દિવસે ભગવાને વામન રૂપે અવતાર ધારણ કર્યો, નાના બટુક બન્યા, હાઈટમાં બહુ નાના એટલે વામન. તેનૈવ બભૂવ તેનૈવ સ વામનો બટુ. અને બ્રહ્મચારી ધારણ કરી અને વામન જયંતિનો પ્રાદુર્ભાવ અદિતિને ત્યાં કહ્યો. બલિ રાજા મોટો રાજસૂય યજ્ઞ કરી રહ્યા હતા અને એ ભૂમિ પાછી ગુજરાતની હતી. નર્મદાજીના કિનારે આજે જેને આપણે ભરૂચ શહેર કહીએ છીએ, ત્યારે એ સ્થળને ભૃગુ ક્ષેત્ર કહેવામાં આવતું. ત્યાં મોટો યજ્ઞ એમણે આરંભ્યો હતો નર્મદાજીના કિનારે. અને ત્યારે ભગવાને વામન અવતાર ધારણ કરી ભૃગુ ક્ષેત્ર ભરૂચ પધાર્યા, યજ્ઞમાં પધાર્યા. ત્યારે બલિ રાજાએ એમનું ઘણું ભાવભીનું સ્વાગત કર્યું, પણ એમના કુલગુરુ પુરોહિત શુક્રાચાર્યજી યોગ દ્રષ્ટિ જોઈ ગયા કે આ તો કોઈ વામન મનુષ્ય નથી, આ તો સાક્ષાત હરિ છે અને દેવોનું કાર્ય કરવા માટે અહીંયા પધાર્યા છે અને બલિ રાજાને નુકસાન પહોંચાડશે. એટલે એમને બલિ રાજાને ચેતવ્યા. બલિ રાજા કહે છે, ઓહો, જો એ વસ્તુ સાચી હોય તો મારું કેટલું સૌભાગ્ય કે સાક્ષાત ભગવાન જેવા ભગવાન વગર બોલાવે મારે ત્યાં પધારે આ યજ્ઞમાં. હવે આ યજ્ઞની તો ખરેખર ખૂબ સારી પૂર્ણાહુતિ થઈ ગઈ, બહુ મોટું શુકન થયું કહેવાય. એટલે પુરોહિતજી આ વચમાં બોલો નહીં. પછી પાદ પ્રક્ષાલન કર્યું, એમના પગ ધોયા, પૂજા કરી, બધું જ કર્યું. અને પછી દક્ષિણા આપવા તૈયાર થયા. ત્યારે એમના જારીજી હતી જલની અંદર, એ પોતે યોગ દૃષ્ટિથી અંદર પેસી ગયા અને જારી નાળું બંધ કરી દીધું, પાણી નીકળી ગયું.
ભગવાન કે અંદર કચરો પેસી ગયો છે, સળી અંદર મારી તો એમના આંખમાં વાગી ગઈ શુક્રાચાર્ય, ત્યાંથી એ કાણા થઈ ગયા. ત્યાંથી શુક્રાચાર્ય કાણા કહેવાય. આપણે પણ બોલીએ કે ભાઈ આ શુક્રાચાર્ય એ કાણો. સંકલ્પ કર્યો અને પોતાનો સૌભાગ્ય સમજી આપ જે માગો તો હું આપવા તૈયાર છું. ભગવાન વામને કહ્યું મારે વધારે કંઈ જોઈતું નથી, મારે ખાલી 3 પગલા પૃથ્વી જોઈએ છે, 3 પગલા જમીન જોઈએ છે, જગા ખાલી 3 પગલા. બધી કે 3 પગલામાં શું? મારા 3 પગલા, તમારા પગલા તો બહુ નાના નાના છે, વધારે માગો. રાજન, આમાં બધું જ આવી જાય છે, કંઈ બાકી રહેતું નથી. આનું મર્મ કોઈ બીજો સમજી શકે નહીં. બધી રાજા પણ ક્યાંથી એક પોર નાનો બાળક, એક પંડિત બાળક તમારા બહાર આવીને ઉભો છે. આજે વામનજી બધા અત્યારે એનું કીર્તન પણ આપણે આજે કે ભાઈ રાસ યજ્ઞનું સાક્ષાત ફળ પ્રભુએ કૃપા કરી. દેવોનું કાર્ય કરવાનું હતું, પણ સાથે બલિ રાજા ઉપર પણ ભગવાને બહુ મોટી કૃપા કરવાની. બલિ રાજા અસુર કુળમાં ઉત્પન્ન થયેલો હોઈને પણ પોતાના પરમ ભક્તનો એ પૌત્ર પણ છે, ગ્રાન્ડસન. એમના દાદાનું નામ શું? પ્રહલાદજી. એ પ્રહલાદજીના પૌત્રા છે. પ્રહલાદજી કેટલા પરમ ભક્ત તમે જાણો છો, નરસિંહ અવતાર એમના પૌત્ર. અને બલિ રાજાના ભાવમાં પણ હરિ પ્રત્યેનો ભાવ, હરિ ભાવ હતો, એ હરિભક્ત હતા. એમના પર કૃપા કરવાની પણ ઈચ્છા હતી પ્રભુની, અને દેવોનું પણ કાર્ય સાથે કરવાનું. સ્વર્ગ વગેરે બધા દેવતાઓના બધા ત્રણેય લોકો બલિ રાજાએ જીતી લીધા, એ બધા પાછા એમને અપાવવાના પડે. અને જે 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 ફળ કદી પણ કોઈ દેવોને પણ પ્રાપ્ત થયું નથી, એવું અલૌકિક મહાન ફળ પરમ કૃપાનું બલિ રાજાને પણ આપવાની આપની પ્રભુની ઈચ્છા હતી. ત્યારે એક પંથ દો કાજ સંકલ્પ કર્યો. ત્યારે ભગવાને 3 પગલાં કહ્યું કે મને જમીન આપો, તો તમે માપી લો. ઓહો, પહેલા પગલામાં આખું બ્રહ્માંડ આવ્યું, બધી આખી પૃથ્વી આવી ગઈ. 2 પગલાંની અંદર તો સ્વર્ગ, ઉપરના પરલોક, નીચેના લોકો, બધા જ 7 લોકો ઉપરના, 7 લોકો નીચેના, બધું જ આખું બ્રહ્માંડ આવ્યું. બે જ પગલામાં પડ્યું. જ્યારે ખબર પડી કે આ કે વામન જે બટુક છે, એ ચરણારવિંદ નાના હોય પણ ના, માપવા ગયા હતા ચરણારવિંદ કેટલા મોટા છે. હવે મજાનું શું થયું કે જે ચરણારવિંદ જ્યારે ઊંચો થયો અને ઉપર સ્વર્ગ તરફ ગયો ત્યારે દેવતાઓએ આખા બધા જ તીર્થોનું જળ હતું, ઉપરના તીર્થો અને પૃથ્વીના તીર્થો, એને આપણા ચરણારવિંદનો કેશર સ્નાન કર્યું, અભિષેક કર્યો. એ જળમાંથી એક દેવી પ્રગટ થઈ, જેને આપણે ચરણ પદ્મજા ગંગાજી કહીએ. એ જળમાંથી, ચરણારવિંદમાંથી ગંગાજીનું પ્રાગટ્ય થયું અને જળ આખું બધું ગંગા જળ રૂપે થયું અને ત્યાં ઉપર સ્પેસમાં સ્થિર થયું. ત્યારે ભગીરથ રાજાએ પ્રયત્ન કર્યો ત્યારે એ ગંગાજીનું જળ, એ ગંગાજી પૃથ્વી પર પધાર્યા. એટલે આ ગંગાજી છે એનું મહત્વ કેમ છે બધી નદીઓ કરતા? એ ગંગાજીનું જળ છે એ ભગવાનના ચરણારવિંદમાંથી પ્રગટ થયું. ચરણોદક કહીએ છીએ ને, ચરણોદક એમાંથી પ્રગટ થયું છે, એટલે ખૂબ પાવન એ જલ છે. ગંગાજીમાં એક પાન કરીએ કે નાય સ્નાન કરીએ તો આપણે ધન્ય થઈ જઈએ. ભગવાનના ચરણારવિંદનું ચરણોદક છે. શ્રી મહાપ્રભુજીએ પણ એમને ચરણ પદ્મજા તરીકે યમુનાષ્ટકમાં યાદ કરી, યયા ચરણ પદ્મજા મુરરીપો પ્રિયમ ભાવુકા. એ ગંગાજીનું સંગમ જ્યારે પ્રયાગ એટલે આજનું અલ્હાબાદ, ત્યાં જઈને યમુનાજી સાથે એમનો સંગમ થયું અને સરસ્વતી દેવી નદી પર એમાં ભેગા થયા ત્યારે એને ત્રિવેણી સંગમ થયું. બહુ મોટું પાવન તીર્થ બની ગયું. એ સંગમ થવાથી, યમુનાજીના સંગમ થવાથી એવા પરમાત્મા શ્રી કૃષ્ણને પણ એ બહુ પ્રિય છે. યમુનાજી કરે ધ્યાનમાં આવ્યું તો આ ગંગાજી પ્રગટ થયા અને પછી બલિ રાજાને કહ્યું, બલિ, હવે આખું વિશ્વ બ્રહ્માંડ મારું થઈ ગયું, તે મને દાનમાં આપી દીધું. બોલ, મારે ત્રીજો મારો પગલા ક્યાં મૂકવા? તું વચનમાં ભંગ કરીશ. એમ કરી ભગવાને એમને પોતાના વસ્ત્ર હતા રજ્જુથી મુસ્કે ચાટ બલિ રાજાને બાંધ્યા અને કેદી બનાવ્યા. ત્યારે બલિ રાજાએ કહ્યું, કૃપાનાથ, મારી પાસે હવે કંઈ પણ નથી, જે કંઈ હતું બધું જ આપી દીધું, સર્વસ્વમ બધું જ મેં આપણે સમર્પિત કર્યું છે. પ્રભુ, હવે મારા આખા પરિવાર, એને મારું કહું છું, એને હું શબ્દથી પ્રયોગ કરું છું, એ બધું ભેગું કરી મારા આત્માનું નિવેદન, મારા આત્માનું સમર્પણ આપના શ્રી ચરણારવિંદમાં કરું છું. આપ મારા મસ્તક ઉપર ચરણારવિંદ મૂકો. ત્રીજો ભગવાને ના ચરણારવિંદમાં બલિરાજાએ દંડવત કરી મસ્તક મૂકી દીધું. ભગવાન એમના મસ્તક પર ચરણારવિંદ સ્થાપિત કર્યા. આ સૌભાગ્ય તો દેવોને પણ મળ્યું. ભગવાનના યુગલ ચરણારવિંદ મસ્તક પર સ્થાપિત થયા. ભગવાન કોઈને બાંધે નહીં અને ભગવાન કોઈથી બંધાય નહીં.
આપણા હરિ કેવા છે? કોઈને બાંધે પણ નહીં, કોઈને કોઈથી બંધાય પણ નહીં. અહીંયા બલિ રાજાએ પ્રેમ ભક્તિથી પ્રભુને સમર્પિત કર્યું, આત્માનું નિવેદન કર્યું અને ભગવાન એમને પોતાના હાથે બાંધ્યા. આ કેટલું મોટું સદભાગ્ય. લોકો તો તરસે, દેવો પણ ઈચ્છે આ પરમાત્મા અમને બાંધે. તો આજે બાંધ્યા, કેટલો મોટો અનુગ્રહ કર્યો અને ચરણારવિંદ મસ્તક પર પધરાવ્યા. આ ચરણારવિંદની પ્રતીક્ષા તો કેટલા ત્રણેય લોકના દેવતાઓ બધા વ્યક્તિઓ કરતા હોય. એ ચરણારવિંદ એમના મસ્તક પડ્યા અને એમને આત્માનું નિવેદન કર્યું, મારો આત્મા તમને અર્પણ કરું છું, એ જ છે મારી પાસે. ત્યારથી એમ કહેવાયું, આત્મનિવેદન ભક્તિ તો બલિ રાજાની સાચી. નંબર 1, પહેલું બ્રહ્મ સંબંધ કોઈએ કર્યું હોય આખા વિશ્વમાં તો બલિ રાજાએ. બ્રહ્મ સંબંધ આત્મનિવેદન. આ આત્માનું આપણે બ્રહ્મ સંબંધ એ જ બોલીએ છીએ, આત્મના સહસમર્પયામી, મારા આત્મા સીધું આપણે સમર્પિત થવું છે. આ આત્મનિવેદન ભક્તિ કરી આટલું બધું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું, દેવતાઓને પણ દુર્લભ. બોલો, આ કૃપા કરવાની એ બલિ રાજા પર પ્રભુએ આ કૃપા કરી અને દેવતાઓનું જે હતું દેવતાઓને આપી. ભગવાન ઘણી લીલાઓ એવી હોય છે કે એક કાંકરે બે પક્ષી, એક પંથ દો કાજ. તો આ શ્રી વામનજી અવતાર મોટો અનુગ્રહ કરનારો છે. એટલે આપણે ત્યાં આત્મનિવેદન ભક્તિનું પુરસ્કર્તા એ આપણી જયંતિ આપણે માનીએ છીએ, વ્રત કરીએ છીએ. અને તે સિવાય આજે દાન એકાદશી. દાન, દાન અહીંયા બે અર્થમાં છે. એક દાણ, દાન, દાણ એટલે ટેક્સ, દાન એટલે આપવું. સ્વસત્તા નિવૃત્તિ પૂર્વક પરસત્તા સ્થાપન નામ દાનમ. કોઈ વસ્તુ પર પોતાની સત્તા હોય એને કાયમ માટે છોડી અને બીજાની સત્તાની સ્થાપન કરવું એનું નામ દાન કહેવાય. તો ડ્રીમમાં પણ પાછી વસ્તુ લેવાય નહીં, એની વિચાર સુદ્ધા પણ કરાય, એની સુંઘાય પણ નહીં આપેલી વસ્તુ. આ દાન તો એ પ્રભુએ સ્વીકાર્યું. ભગવાન પાસે દુનિયા આખી દેવ, દાનવ અને માનવ બધા જ લોકો, બધા જ જીવો અને બધા જ દેવતાઓ બધા જ જાય અને હાથ પસારે, હે પ્રભુ અમને આ આપો, હે પ્રભુ અમને આપો. કોઈ કહે કે મને બાયડી આપો, કોઈ કહે કે મને ઘર આપો, કોઈ કહે પૈસો આપો, કોઈ કે આ આપો, મને રાજ્ય સત્તા આપો, આ આપો. કેટલું હાથ પસારીને માગવા ભગવાન પાસે જાય. આ પરબ્રહ્મ પરમાત્મા જો પરમાત્મા ત્યારે આપણે ઘરે આવી સીધા મને કંઈક હું તમારી પાસે માગવા આવ્યો છું અને હાથ પસારીને માગે, આનાથી મોટું સદભાગ્ય બીજું કયું હોય? વિચાર. હે, આપનારો જ્યારે માગનારો બને એ કેટલી કેટલી મોટી વાત કહેવાય. એ દુનિયાને આપનારો છે અને એ જ્યારે માગનારો બને અને એક પૃથ્વીના માનવ પાસે, હે, કેટલી મોટી વસ્તુ, કેટલી વસ્તુ એ માગે નહીં, બહુ કૃપા હોય તો માગવા વધારે. યશોદાજી ગોપીઓના ઘરે, હે ગોપી મેં સાંભળ્યું મોકું માખણ ચાહીએ. આવી જ કઈ આ લીલા આપનારો માગનારો બન્યો. દહીં, દૂધ, માખણ, છાશ વગેરેનું દાન માગનારો થયો કે અમને આપો, એ કેટલી મોટી વસ્તુ છે. ગોરસ, ગો એટલે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોનો રસ, ઇન્દ્રિયોની જેટલો વિષય છે, ઇન્દ્રિયોના જેટલા વિષયો છે એ વિષયો બધા જ્યારે આપણે ભગવત પરક થઈ જઈએ, ભગવાન કે તારા ઇન્દ્રિયો જેટલો વિષય છે બધો તું મને આપી દે, તું મારામાં તારું સમસ્ત તન મન ધન આત્મા સહિત સમર્પિત થા. આ એવી જ આવી લીલા પાછી કૃપા કરનારી આ દાન લીલા છે. ગોરસ એટલે દહીં અને ગોરસનો આપણો થાય. તારા આત્મા સહિત બધી તરફ છે, એનો હવે વિષય દુનિયાની હોવી જોઈએ. તારી આંખો પણ ઇન્દ્રિય છે, નેત્ર ઇન્દ્રિયો, એનો દુનિયા વિષયની હોવી જોઈએ, હું જોવું જોઈએ. કાન પણ મારા જ ભજન, આંખોથી મારા જ દર્શન, જીભથી મારો જ પ્રસાદનું સેવન વગેરે વગેરે. તો આ બધી વસ્તુ ભગવાને ગોરસનું દાનમાં દહીં શબ્દ નહીં મૂકતા ગોરસ શબ્દ આવે. કેવી સુંદર દાન લીલા છે. શ્રી હરિરાયજીની દાન લીલા તો અદ્ભુત છે. અને બીજી દાન લીલા હરિરાય દાન લીલા, તુમ નંદ મહેર કે લાલ, રાની જસુમતી પ્રાણ આધાર, મોહન જાન રે. એ શ્રી સ્વામીજી રાધિકાજી સાથે દાન લીલા છે. અને ઘડતે ગ્વાલીને ઉતરી શીશ મહિકો માટ, આડો કનૈયા વેર્યો લાગે વ્રજવધુ વાટ, નાગરી દાન દે, નાગરી દાન દે, નાગરી દાન દે, નાગરી દાન દે, નાગરી દાન દે. <laughs> બોલો બોલો, આપો છો ને દાન, આપો છો ને? તો તમારો આત્માનું ભાવનું પ્રેમનું દાન આપો.
તો ભગવાને એ દાન લીલા કરી મહત્વ કૃપાની પરાકાષ્ઠાની લીલા એ ભગવાનની દાન લીલા છે. અને વ્રજભક્તો પર બહુ મોટી કૃપા કરી છે. એમાં પણ એક પંથ દો કાજ, વ્રજની વસ્તુ વ્રજની બહાર ન જાય, કંસ પાસે નહીં જાય, મથુરાના રાજા ને આપવી નહીં, વ્રજની વસ્તુ વ્રજમાં જ રહે. આ એક લૌકિક ભાવ હતો. અને ઉપરાંત આ વાર્ષિક કર પણ હતો, ટેક્સ પણ હતું. બ્રજવાસી પાસે બીજું પૈસો નહીં, પણ દહીં દૂધ વગેરે એ ત્યાં મથુરામાં વેચવા પણ જાય અને કંસ રાજાને ટેક્સ પણ આપે. તો પછી જેને આપણે કહીએ, ગાંધીજી કહ્યું ને કે ના કર આંદોલન, નો ટેક્સ, અમે ગવર્મેન્ટને ટેક્સ નહીં આપીએ, સરકારને કર નહીં ભરીએ, એમ ગાંધીજી બતાવ્યું ને. ગાંધીજી કહે હું તો કૃષ્ણ પાસે શીખ્યો છું. ગાંધીજી બોલે કે આ હું કૃષ્ણ પાસે શીખ્યો છું કે હવે નાકરનું આંદોલન કરો, ટેક્સ નહીં આપો. વ્રજ કી વસ્તુ વ્રજ મેં, મથુરા ક્યોં જાએગી, કંસ કે પાસ ક્યોં જાએગી, મથુરા ક્યોં જાએગી, વ્રજ કી વસ્તુ વ્રજ મેં ही રહેની ચાહીએ. આ એક સુંદર લૌકિક ભાવ પણ ભગવાનની આ લીલાની અંદર હતો, સમજી ગયા? અને એ રીતે પણ લૌકિક, અલૌકિક અને વૈદિક ત્રણેય પ્રકારના ભાવો સહિતની આ અદ્ભુત લીલા છે. ત્યારે ટૂંક સમયમાં આપણે શું કહીએ, તો બહુ સુંદર લીલા છે. દાન લીલા પદો તો આપણે બસ સમજવા જેવા છે. તુમ નંદ મહેર કે લાલ, અહો રાની જસુમતી પ્રાણ આધાર, મોહન જાન રે ગઢ ગોવર્ધન કી શિખર તે ઓ મોહન દીની ટેર અંતરંગ સો કહત હૈ સબે ગ્વાલિન રાખો ઘેર નાગરી દાન રે, નાગરી દાન રે. બહુ સુંદર લીલા છે.
આખી સમજવા જેવી છે, અદ્ભુત છે. અને પાછું એક બીજું પણ, આ લીલામાં ભગવાનને ગાળો પણ આપનાર બ્રજભક્તો સિવાય કોઈ નહીં. મીઠી કાપર ઢોટા નૈનન ચાવત કોહેતી હારે બાકી છે. ગોરસ બેચન જાત મધુપુરી આય અચાનક વન में ઘે. સેનન में सबे સખા બુલાએ બાત હી બાત સમસ્યા ફે. જાય પુકારો બ્રજપતિ જુ કે આગે जिनको छुओ મટુકિયા મેરી. ગોકુલ બસ તુમ દીઠ ભય હો, ગોકુલ બસ તુમ દીઠ ભય હો, बहुते કાન કરતે હો તો. પરમાનંદ દાસ કો ઠાકુર બલ બલ જાઉં શ્યામ ઘન કે. પરમાનંદદાસજી કે છે, આ લીલા જોઈને હું તો બલી બની ગયો, વારી ગયો. ગોકુલ બસતોમાં ઢીઠ ભયો, ગોકુલમાં વ્રજમાં વસી વસી તમે બદમાશ થઈ ગયા છો. ઢીઠ એટલે બદમાશ. આવું ઠાકોરજીને કહેનાર બ્રજભક્તો સિવાય કોણ હોઈ શકે? ઠાકોરજીને આવું સાંભળવું એટલું ગમ્યું ને એટલું ગમતું. આ પ્રેમનો વિષય હે ને. તો અને પેલા તોરી કરો છો તો બદમાશ થઈ ગયા છો અને તોરી કરો છો. બહુ બધા ભાવ પદો, દાન લીલાના પદો એક એકથી એવા સરસ છે. અને એ રીતે પ્રભુએ આધિદૈવિક કૃપા, આદિ ભૌતિક પણ હોય, આધ્યાત્મિક પણ હોય, પણ આધિદૈવિક કૃપા જે પ્રભુ કૃપા કદી કોઈના પણ દેવ દાનવ માનવ કે કોઈ પર ન કરે અને પોતાની ઈચ્છાનું દાન સંપૂર્ણ કૃપાનું મુખ્ય મેઇન ફલ એ જ્યારે દાન કરે ત્યારે એ કૃપા કૃપા કહેવાય. દયા દરેક પર કરે. શું એ દીન દયાળુ પ્રભુ છે, દયા દરેક પર કરે, બરાબર, પણ કૃપા તો કોક પર કરે. યાદ હશે, કૃપા કોક પર કરે.
પોતાનું બનાવે પણ પોતે કોઈના બની જાય ત્યારે એને કૃપા કહેવાય. પોતાનું બનાવે એ તો કૃપા છે, દયા છે કે ભાઈ રખડતા હતા અમને પોતાનું બનાવ્યું, પણ પોતે એના બની જાય, બરોબર, પોતે એના બની જાય તો એ બહુ મોટી, એનું નામ કૃપા કહેવાય. વિચાર કરો તો આ માગનાર આપનારો માગનારો બન્યો, આ નામ કૃપા.